નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે Number system એટલે કે સંખ્યા પદ્ધતિ સિરીઝની શરૂઆત કરેલ છે. અહીં આપણે આ વિડીયોમાં ક્રમિક પૂર્ણાંક સંખ્યા, ક્રમિક બેકી સંખ્યા તથા ક્રમિક એકી સંખ્યા વિશે માહિતી મેળવીશું. તો જોઈએ તો છે ક્રમિક પૂર્ણાંક સંખ્યા. ક્રમિક પૂર્ણાંક સંખ્યા, તો ક્રમમાં આવતી સંખ્યા ક્રમિક પૂર્ણાંક સંખ્યા કહેવાય. તો ક્રમમાં આવતી કેવી? તો ક્રમમાં આવતી સંખ્યા ક્રમિક પૂર્ણાંક સંખ્યા કહેવાય છે. દાખલા તરીકે બે ત્રણ ચાર. દાખલા તરીકે બે ત્રણ અને ચાર. તો આ બે ત્રણ અને ચાર એ કેવી ક્રમિક પૂર્ણાંક સંખ્યા છે. હવે છે નજીકની બે ક્રમિક સંખ્યાઓ વચ્ચે એકનું અંતર હોય છે. નજીકની બે ક્રમિક સંખ્યાઓ હોય છે તો તેમની વચ્ચે કેટલું? તો એકનું અંતર હોય છે. અહીં જોઈ શકીએ છીએ બે છે તો બેની પછી આવી ત્રણ, તો આ બે અને ત્રણ વચ્ચે કેટલું? તો એકનું અંતર આપણને જોવા મળે છે. હવે આગળ જોઈએ, જો એક્સ એક્સ છે એ કોઈ પૂર્ણાંક હોય, એક્સ છે એ શું છે? કોઈ એક પૂર્ણાંક આપેલ છે. આપણને ધારવાનું કહેવામાં આવેલું છે કે એક્સ છે એ કોઈ પૂર્ણાંક છે, તો બીજો ક્રમિક પૂર્ણાંક શું થશે? તો એ એક્સમાં શું કરીશું? એક એડ કરીશું. શું કરીશું? તો એક એડ કરીશું. જ્યારે પણ કોઈક દાખલા હોય છે કે એક્સ એ કોઈક પૂર્ણાંક સંખ્યા છે, તો આવા દાખલાઓમાં આ જે માહિતી છે એ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો જો એક્સ કોઈ પૂર્ણાંક હોય તો બીજો ક્રમિક પૂર્ણાંક શું થશે? તો એક્સ પ્લસ વન થશે, એટલે કે એમાં શું થશે? એક એડ થશે. ત્રીજો ક્રમિક પૂર્ણાંક, ત્રીજો ક્રમિક પૂર્ણાંક શું થશે? તો એક્સ પ્લસ ટુ, એટલે કે એક્સ વત્તા બે. ચોથો ક્રમિક પૂર્ણાંક તો એક્સ પ્લસ થ્રી, એક્સ વત્તા ત્રણ. જ્યારે પણ કોઈ સંખ્યા આપેલી ન હોય અને સંખ્યા ધારવાની હોય ત્યારે આ રીતે સંખ્યા ક્રમિક ધારીને આપણે શું કરીએ છીએ? દાખલા ગણીએ છીએ. હવે આગળ જોઈએ તો ક્રમિક બેકી સંખ્યા. કઈ સંખ્યા છે? તો ક્રમિક બેકી સંખ્યા. તો ક્રમમાં આવતી ક્રમિક બેકી સંખ્યા ક્રમિક બેકી સંખ્યા કહેવાય. ક્રમમાં આવતી જે ક્રમિક બેકી સંખ્યા છે તેને આપણે શું કહીએ છીએ? તો ક્રમિક બેકી સંખ્યા કહીએ છીએ. દાખલા તરીકે બે, ચાર, છ, આઠ, દસ એમ અસંખ્ય. તો ક્રમમાં આવતી બે ક્રમિક બેકી સંખ્યા છે એ ક્રમિક બેકી સંખ્યા કહેવાય છે. હવે આગળ જાણીએ, નજીકની બે ક્રમિક બેકી સંખ્યા વચ્ચે બેનું અંતર હોય છે. જે બે નજીકની ક્રમિક બેકી સંખ્યાઓ હોય છે તો એમની વચ્ચે કેટલું અંતર હોય છે મિત્રો? તો બેનું અંતર હોય છે. કેટલું અંતર હોય છે? તો બેનું અંતર હોય છે. જો એક્સ કોઈ ક્રમિક બેકી સંખ્યા હોય તો જ્યારે પણ કોઈ ચોક્કસ સંખ્યા આપેલ ન હોય ત્યારે આપણને કોઈ સંખ્યા ધારવાની હોય અને એ પણ કેવી? તો ક્રમિક બેકી સંખ્યાઓ. તો જો એક્સ કોઈ ક્રમિક બેકી સંખ્યા હોય તો બીજી ક્રમિક બેકી સંખ્યા શું થશે? તો એક્સ પ્લસ ટુ એટલે કે એક્સ વત્તા બે થશે. ત્રીજી ક્રમિક બેકી સંખ્યા તો એક્સ પ્લસ ફોર એટલે કે એક્સ વત્તા ચાર થશે. ચોથી ક્રમિક બેકી સંખ્યા તો એક્સ પ્લસ સિક્સ એટલે કે એક્સ વત્તા છ થશે. તો બેકી સંખ્યા બેકી સંખ્યા વચ્ચે કેટલું અંતર હોય છે મિત્રો? તો બેનું અંતર હોય છે. કેટલું અંતર હોય છે? તો બેનું અંતર હોય છે. આગળ જોઈએ ક્રમિક એકી સંખ્યા. હવે છે કેવી? તો ક્રમિક એકી સંખ્યા. તો ક્રમમાં આવતી ક્રમિક એકી સંખ્યા ક્રમિક એકી સંખ્યા કહેવાય. તો ક્રમમાં આવતી ક્રમિક એકી સંખ્યા છે તો એ એકી સંખ્યા કહેવાય છે. દાખલા તરીકે એક, ત્રણ, પાંચ, સાત, અગિયાર એમ અસંખ્ય. તો આ કેવી? તો ક્રમિક એકી સંખ્યા કહેવાય છે. નજીકની બે ક્રમિક એકી સંખ્યા વચ્ચે બેનું અંતર હોય છે. નજીકની બે ક્રમિક એકી સંખ્યા છે તો તેમની વચ્ચે પણ કેટલું? તો બેનું અંતર હોય છે. ક્રમિક બેકી સંખ્યાની જેમ જ ક્રમિક એકી સંખ્યામાં પણ બેનું અંતર હોય છે, એટલે કે એક સંખ્યા છોડીને બીજી સંખ્યા. હવે જ્યારે પણ ક્રમિક એકી સંખ્યાઓ ચોક્કસ આપેલી ન હોય અને ધારવાની હોય તો તો જો એક્સ કોઈ ક્રમિક એકી સંખ્યા હોય, આપણે ધારીએ કે એક્સ છે એ કોઈ ક્રમિક એકી સંખ્યા હોય તો બીજી ક્રમિક એકી સંખ્યા શું થશે મિત્રો? તો એક્સમાં કેટલા ઉમેરવા પડશે? તો બે ઉમેરવા પડશે. તો એક્સ પ્લસ ટુ ત્રીજી ક્રમિક એકી સંખ્યા શું થશે? તો એક્સ પ્લસ ફોર. ચોથી ક્રમિક એકી સંખ્યા તો એક્સ પ્લસ સિક્સ, એટલે કે એક્સ વત્તા છ થશે. તો આ તમે જોઈ ક્રમિક એકી સંખ્યા વિશેની માહિતી. તો જ્યારે પણ ક્રમિક સંખ્યાઓના જે સરવાળાના દાખલા હોય છે તો તેમાં શું હોય છે? ચોક્કસ સંખ્યાઓ આપેલી હોતી નથી. તેમાં શું? તો આ જે બેઝિક માહિતી છે એ તમને ત્યાં કામ લાગશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને શું કરશો? તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો તથા તમારા મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો. તથા મિત્રો, જે બેલ આઇકન હોય છે તો એ બેલ આઇકન દબાવી દેશો, જેના કારણે જે નવા વિડીયોની નોટિફિકેશન છે એ તમને ત્વરિત મળી રહે.